નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે વિક્રમ અને વિધાતા. ઉજ્જૈનીના સુખ દુઃખ તપાસવા રાજા વિક્રમ ગુપ્ત વેશે ફરે છે. ઘૂમતા ઘૂમતા એક ગામમાં કોઈ બ્રાહ્મણને ઘેર રાતવાસો રહેલ છે. બ્રાહ્મણીને દીકરો અવતર્યો છે. આજ છઠ્ઠા દિવસની રાત છે. થાકીને લોથપોથ થઈ ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર મેલીને જંપી ગયો છે. બાયડીને માટે જે શેરો કર્યો હતો તે ખાઈ જઈને પેટે હાથ દઈ બ્રાહ્મણ પણ ઘોંટી ગયો છે. લુહારની ધમણ ધમતી હોય એવા નાખોરા બોલે છે અને ભૂખ્યે પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ મળી ગઈ છે. બરાબર મધરાતે વિધાતા પધાર્યા. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લેખણ અને કાંખમાં આંકડા ગણવાનો કોઠો. હળવે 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 દેવી તો દાખલ થયા. છોકરાની ખાટલી આગળ જઈ બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરીને દેવીએ અજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં ને કપાળમાં મંડ્યા રેખાઓ કાઢવા. શું શું લખ્યું? અરે, રોજની પાંચ પાંચ શેરે લોટની તાંબડી લખી, દાપા દક્ષિણાના દોકડા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી, ગોરપ્રદા ધોતિયા લખ્યા, એક સોળ વર્ષની ગોરાણી લખી. પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય ત્યાં તો અર વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ ફૂટીને પાછા હાલવા માંડ્યું. જ્યાં ઓસરીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેબે આવ્યું. ઝપ દેતા જાગીને એ માનવીએ વિધાતાના પગ ઝાલી લીધા. પૂછ્યું કે કોણ છો તું? ડેણ છો, ડાકણ છો? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જવા દે. હું ત્રણેય લોકના કરમ માંડનારી વિધાતા છું. વિધાતા દેવી અહીં શા સારું આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા. માડી, શું શું લખ્યું? બાપ, કહેરાવવું રેવા દે. કહો નહીં ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ, બીજા લેખ તો રૂડા, કંકુ વર્ણા, પણ આયખું અઢાર જ વર્ષનું. ભર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વર્તો હશે તે ઘડીએ ચોથે ફેરે એને સાવજ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો ધડક થઈ ગયો.
અરે હે વિધાત્રી, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જ રંડાપો મળશે? ઉગારવાનો કાંઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ બુપાય. એટલું બોલી વિધાતા તો હાલવા માંડી. ત્યારે વિક્રમે વાંસેથી પડકાર્યું કે સાંભળતી જા વિધાત્રી, આજ મારા ચોકી પહેરામાં તું ચોરી કરીને મને આશરો દેનારનું મોત લખી ગઈ છો, પણ તારા લખ્યા મિથ્યા કરું તે દી હા પાડજે. હું એને સાંયડે કંઈ મફતનો નથી બેઠો. વિધાતા તો હાલી ગઈ. સવાર પડ્યું ને વિક્રમ સાબદો થયો. શીખ લેતો લેતો કહેતો ગયો કે હે ગોર, દીકરાને પરણાવો ત્યારે ઉજ્જૈનીમાં કંકોત્રી મોકલજો, મોસાળું લઈને હાજર થઈશ. અઢાર વર્ષ તો પાપણના પલકારા ભેળા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવી બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા, થાય નગરે ધાવ, સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જવું છે. સેના ઉપડી, જાણે દરિયાના મોજા હાલ્યા. ખબરદાર, ઉઘાડી તલવારોના ઓઘા કરીને મંડપને વીંટી લ્યો. બંદૂકમાં ગલીલ્યો ધરબી ધરબી સળગતી જામગરી ગામના ઝાપે ઊભા રહો. સાવજ આવે તો વીંધી નાખજો. ગામમાં તો શું નસવાન ઉજ્જૈનનો રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે. આહા! ઉઘાડું ખડક ઉગામીને રાજા માંડવામાં ઊભો છે ત્યાં એક સાદ પડ્યો, સમોવર્તી સાવધાન. એક ફેરો, બે ફેરા, ત્રણ ફેરા. અરે ભાર છે કોનો? હમણાં ચોથું મંગળ વધી જાય એટલે વિધાતાના લેખ ખોટા. પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં હુ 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 કરતો છલાંગ મારતો પૂંછડું ફરકાવતો સાવજ આવ્યો. વરરાજાની ગળકી ઝાલીને હરોડિયો ચૂસી લીધો. ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી? ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો? અરે નહીં, ધરતીમાંથી કે નહીં આભમાંથી. આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલો સાવજ સજીવન થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજળી છાંટી. આહા, ડાલા મથ્યો સાવજ, છરા જેવડા દાંત, માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડૂકું ચૂસીને પાછો સાવજ માટલા ચિત્રામાં થઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો, વાડો તો છાંટો લોહી ના નીકળે. ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઉં એવો ઝંખવાણો પડી ગયો.
ફિકર નહીં, રોશોમાં ભાઈઓ, છાંટોય પાણી પાડશોમાં. હે વરના બાપ, તારા દીકરાને છ મહિના મુવો જ સમજજે અને હે વહુના બાપ, તારી દીકરીને છ મહિના રંડાપો જ સમજજે. છ મહિનાની અવધિ માગું છું. અમીનો કૂપો લઈને આવું છું. નિકર ઉજેણીનો રાજ ન ખપે. મરદાની અંદર મસાલો ભરી રાખીને એની આગળ અખંડ ધૂપ દીવા બાળજો. છ મહિનાની વાટ જોજો. ઠાલે હાથે આવીશ તો તારા છોકરાને ભેળો જ હું ચિતામાં સળગી મરીશ. આટલી ભલામણ દઈને વિક્રમે ઘોડો દોટાવી મૂક્યો. જાતા જાતા બાર ચોકું અડતાલીસ ગામનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો મહાકાળજાળ દાવાનળ બળે છે અને એમાંથી કારમી ઘા સંભળાય છે કે બળું છું રે બળું છું. અરે, અત્યારે રાજા વિક્રમ હોય તો મને ઉગાર્યા વગર રહે નહીં. ઓહો, કોઈ દુખિયારું મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી આગમાં હાથ નાખીને એને કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગજુ માનવી, તું કોણ છો? તું જેને સમરતો હતો તે જ રાજા હું વિક્રમ. આહા, હે રાજા, પર દુઃખ ભંજણા, મારો દેહમાં લાઈ હાલી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે. મારી કાયાની બળતરા બેસી જાય એવો જ હું બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડું મેલ્યું એટલે સડેડાટ સિંદૂરો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે કે હવે રામ રામ, આવું સુખનું થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો ગાંડ્યો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આશરા ધર્મ હું કેમ લોપું? ભલે એ પેટમાં બેઠો, મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છાંડે, માટે આજથી કસુંબો હરામ છે. વિક્રમે અફીણ લેવું છોડી દીધું. પગ ઘસડતો ઘસડતો ચાલ્યો. પેટ વધીને ઘોડા જેવડું થયું. હાથ પગ ગળી ગયા. આંખો ઊંડી જતી રહી. ઓળખ્યું ઓળખાય જ નહીં. પેટમાં વેદનાનો પાર નથી. સુધ બુધ ભૂલેલો વિક્રમ એક નગરીની બજારમાં ટાંટિયા ઢસડે છે. એમાં શું બન્યું? નગરીના રાજાને બે કુંવરી, બેને માથે હાથ મેલીને બાપ પૂછે છે કે બોલો બેટા, તમે આપ કર્મણ કે બાપ કર્મણ?
મોટી બોલી કે હું તો બાપ કર્મણ બાપુ. નાની કહે, બાપુ, સંસારમાં સહુ માનવી પોતાના કર્યા જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂંસીએ ન શકે તેમ ઉમેરી ન શકે, માટે હું આપ કર્મણ. એમ છોકરી, આવડો બધો તારો મધ? હા, કોઈ છે કે? કે એક કહેતા એકવીસ. જાઓ, નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલ પ્રભાતની પહોર નગરીની બજારમાં જાઓ. કોઈ બાડો, બોબડો, અનાથ, અપંગ, રોગી મળે તેની સાથે પરણાવી દ્યો. પછી જોઈએ એનું આપકર્મીપણું. ગયા બજારે. ત્યાં તો હાટડીના ઓટા ઉપર વિક્રમ પડેલો. ડોળા ચડી ગયા છે. થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈને નાનેરી કુંવરીને એની વેરે પરણાવી. સાત પેઢીની જૂની વેડલી દીધી. ત્રણ ગાવ હાલીને ઊભા રહે એવા બે માળવિયા દળધિયા દીધા. એક બાનડી દીધી. વેલ્યમાં બેસીને રાજકુંવરી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થઈ ત્યાં વડલાને છાંયે વેલ્ય છોડી. શુદ્ધ બુદ્ધ વગરના રાજાને ખોળામાં સુવાડીને રાજકુંવરી બેઠી છે. બાનડી જંપી ગઈ છે. રાજકુંવરી પોતાના રોગિયલ સ્વામીને શરીરે સુવાળો સુવાળો હાથ ફેરવે છે. થોડીક વારે સ્વામીનાથને નીચે સુવાડીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વાંસેથી શું થયું? વીર વિક્રમ પોઢ્યા હતા. મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટમાં આવેલો સિંદૂરિયો હવા ખાવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લબકારા કરતો કરતો આમ તેમ જુએ છે. ત્યાં તો અવાજ થયો કે હે મુવા નુગરા, હે ભરફોડિયા! ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, હે કજાત, તું નવ કુળ માયલો નહીં. સિંદુરિયો ફૂફાડાને જવાબ વાળે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છે? ગાળો ન દઉં એલા? બીજો કંઈ ન મળ્યો તે પર દુઃખભંજન વિક્રમના પેટમાં પેઠો. ધિક્કાર છે નુગરા, તારે માથે કોઈ ગુરુ નથી તેમાં ને? હવે રાખ રાખ હરામી. સિંદુરિયો બોલ્યો, તું એ કેમ કોઈની માયાને માથે બેઠો છો? હું તો માયાના માથે બેઠો છું, કોઈની કાયાના માથે તો નથી બેઠો ને? હે પાપિયા, હમણાં કોઈ સવા શેર ઝેર કોચલું વાટીને વિક્રમને પાઈ દઈએ તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે.
અને તું એ ક્યાં અમરપટો લખાવીને આવ્યો છે? તે મને ચોર છતો કર્યો છે, પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર, તું એ સોનાનું ઢીમ થઈ જા. અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામસામા ફેણ ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં ને બીજો વિક્રમના પેટમાં. પાણી ભરીને રાજકુંવરી આવી ગઈ હતી. એણે આ બે નાગની વાત કાનોકાન સાંભળી. ઉઠાડી બાનડીને, બાનડી બાનડી જા ઝટ બજારમાં સવા શેર ઝેરકલું, અધમણ મીઠું તેલ અને લોઢાનું બકડિયું એટલા વાના લઈ આવ્યા. મગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુંવરી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો અર મારા સ્વામીનાથને ઝેર કોચલું પાવ અને એ મરી જાય તો? તો તો હું મહાપાપણી બનું, માટે પ્રથમ તો રાફડામાં આયેલા નાગનું પારખું કરું. તાપ કરીને કડામાં ધ્રફ ધ્રફતું તેલ ઊનું કર્યું. બે જણીએ ઉપાડી રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂ ફૂ ફુકારા મારતો નાગ દોટ દઈને બહાર નીકળ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. મંડ્યા રાફડો ખોદવા. ગોઠણ સમાણું ખોદે ત્યાં તો એક ચરુ, બે ચરુ, ત્રણ ચરુ, ચાર, એમ સાત પિત્તળના ચરુ. ઉઘાડે તો અંદર છલોછલ સોના મોહરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા શેર ઝેર કોચલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરીને રાજકુંવરી ધીરે ધીરે ટોવા લાગી. જ્યાં પાસેર રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદૂરિયો નાગ દોટ કાઢીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુંવરી ટોલીએ ટોલીએ વિક્રમના મોંમાં ટોવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથ પગમાં જોર આવ્યું. બત્રીસ કોઠે દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ ત્યાં તો થડકી ગયા. અરે હે રાજકુંવરી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા સી રીતે, કોણે માર્યો? રાજકુંવરીએ તો માંડીને વાત કહી દેખાડી. અર સ્ત્રી, તમે મને મહાપાતકમાં નાખ્યો. મારે આશરે બેઠેલાની તમે હત્યા કરી. નાગના કટકા વિક્રમે પોતાને ઢાલના ભંડારિયામાં મેલી દીધા. કેટલાય દિવસથી રાજા નાહ્યો ધોયો નથી. કંચરવર્ણી કાયા, કાળી મસ થઈ ગઈ છે. રાજતેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારે હાથે જ તમને ચોળીને નવરાવું. વાવમાં જાય ત્યાં તો આહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુવાળાને પાણી ઢળકતા મેવાડા મોકળા મેલેલ, ગુલાબના ફૂલડા જેવો આંખો સૂજી ગયેલી, આભૂષણો ઝંટીને વેરી નાખેલા અને ચોધાર આંસુડે રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામીનાથ. વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? રાજા, હું પાતાળ લોકની નાગ પદ્મણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગ, એને કોઈએ મારી નાખ્યા. હાય હાય, હે સુંદરી, તમારા ધણીને મારનારા તો અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબાઈ મારી પલકમાં તો પાછી આવી. હાથમાં અમીનો કૂપો. ત્રણેય કટકા સંધાડીને પદમણીએ ગોઠવ્યા પછી અમી છાંટ્યો. એક, બે ને ત્રણ અંજળી છાંટી ત્યાં ઝડાપ દેતો સુપડા જેવી ફેણ ડોલાવતો મહાફણધારી સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી, હે અસ્ત્રી, હું ઘણો પાપી. આ રાજાએ મને દાવાનળમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં પેસવા દીધો. આહા, કેવું શીતળ એનું પેટ! પણ મેં પાપીએ બહાર નીકળવા ના પાડી અને હું ન મરું માટે એણે અફીણ છોડ્યું કે હે વિક્રમ, માગ માગ. માગું તો એટલું જ, હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે. મારે માથે એની હત્યા ચડે છે. બે જ ટીપાં અમીના દઈશ? અરે બે ટીપાં શું, આખો કૂપો લઈ જાને. અમીનો કૂપો ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. છ મહિનાની છેલ્લી રાત છે. રાજાની વાટ જોવાય છે. મસાલો ભરીને રાખેલું સબ પડ્યું છે. ઘીની ત્રણ અખંડ દિવ્યો બળે છે. ધૂપના તો ગોટે ગોટા. ત્યાં તો વિક્રમનો સાદ પડ્યો કે અરે હે ભાઈ, જાગો છો કે સૂતા? જાગીએ છીએ જે રાજા, છ છ મહિનાથી જાગીએ છીએ, આંખનું મટકુંય નથી માર્યું. એક, બે ને ત્રણ અંજળી અમીની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો. વિધાતાએ સાદ દીધો કે હું હારી ને વિક્રમ જીત્યો. ભાણેજને પરણાવી ને રાજા રાણી ઉજ્જૈની આવ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.